વાત કરીએ અબડાસાની, તો અબડાસાના બુટ્ટા ગામના છેલ્લા એક વર્ષથી જે એનટીપીસીઆર કંપનીનું કામ ચાલુ છે, જેમાં કંપની દ્વારા ગ્રામ વિકાસ માટે ફંડ આપવાની વાતો ગ્રામજનોની વચ્ચે કરેલ, ત્યારબાદ કંપની પોતાનું કામ કોઈ પણ જાતની પંચાયતની એનઓસી કે બાંધકામ મંજૂરી વગર દાદાગીરી કરીને કરેલ રહેલ અને હવે કામ પૂર્ણ થવાના આરે છે, ત્યારે ગ્રામજનો દ્વારા વિકાસ ફંડ ગામને આપવાની વાત કરી તો કંપનીના કોન્ટ્રાક્ટર જે નરપતસિંહ સોઢા દ્વારા પૈસા ન આપવાની વાતો કરી, તમારાથી થાય તે કરી લેજો એમ કહેલ છે. જ્યાં ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા જે દરેક વહીવટી તંત્રને લેખિતમાં પણ ફરિયાદ કરેલ છે, પણ તેનો કોઈ નિકાલ થયેલ નથી. ત્યારે આઠ દિવસમાં બધા ગ્રામજનો કંપની આગળ ન્યાય માટે લોકેશન પર બેસી રહેલ છે, તેમ છતાં પણ તંત્રની આંખ ઉઘડતી નથી. ત્યારે કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા જો મારું કામ તાત્કાલિક ચાલુ નહીં થાય તો પોલીસ દ્વારા તમારી ધરપકડ કરાવી દઈશ એવું કહેલ છે. ત્યારે ગ્રામજનો દ્વારા પણ એવું કહેવામાં આવે છે કે જો કંપની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે.